હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આ બોક્સ છે અમારા કેવલભાઈ, એટલે કે અમારા ભાણભાઈ, એમના માટે આપણે લાવ્યા છે. એમણે અત્યાર સુધીના બધાય તો બાળી નાખ્યા છે, ફટાકડા બધા ફોડી નાખ્યા છે, પણ આ ચાર ફૂલકણી છે, તારામંડળ અને આ ઝાડવા એટલે કે કોઠી, આટલી વસ્તુ એણે વધારી છે. તો હાલો આપણે જા ધાબા ઉપર જઈ અને કમાલ કરવાની છે. તો ધાબા ઉપર જઈ અને આપણે વિડીયો બનાવી, તો બન્યા રહેજો વિડીયોમાં. ચલો કેવલભાઈ, લઈ લ્યો.
ઓકે.
આઈ લો, આ તમે લઈ લો બોક્સ, હું લઈ લઉં.
હું લઈ લઉં. લા લા, એટલે હું લઈ લઉં.
ના ભાઈ, તમે ઠેબુ ખાઈને પડશો હેઠા હરખા. હાલો તઈ જાવી ધાબા ઉપર. બન્યા રહેજો વિડીયોમાં, મજા આવવાની છે આજ તો આ વિડીયોમાં. હા, જુઓ અમારા કેવલભાઈ છે એ ધાબા ઉપર ચડી રહ્યા છે.
ભાઈ દાવ. આ છે મારી ઘર, આ છે મારી ઘર દિવાળી. કોઈ જાય કરો આને જગા ઓલી
લાય હજી એક તારા મંડળ લાય.
મમ્મી.
હા, હેપી દિવાળી.
હેપી દિવાળી.
લઈ લે, ક્યાં ગયું? એક બન એક રાખ્યામાં ઓલવાઈ જાય છે. હાલો, ઓલવાઈ ગયું પૂરું.
હેલો હેલો, કેટલી બધી છે?
હજી બાકી છે હો, હજી આપણે બાકસ ક્યાં ગયું કેવલભાઈ?
બકર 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 બકર.
હજી બન્યા રહેજો વિડીયોમાં. હજી આપણે બાકસ જડ્યું કે બાકસ જડ્યું નીચે પગમાં.
આ પડી. હું આ પડી. એ શું છે?
હાલો હવે આપણે આગળની સાઈડ જતા રહીશું.
અને આ બધી મૂક્યા છે તો
હા, એ બધાનો વારો જ છે હવે. હાલો, ક્યાં ગયું?
ઓલા ઓલા, ચાલ ચાલ ચાલ.
તું હેઠો પડી જતો નહીં હો.
હું ન પડું, મારે દિવાળી તહેવાર હું થોડો હાથ પડું. કે રમી રમી રમી.
બધા મારે એક હારે જગો હતા.
Happy Diwali, happy Diwali, happy Diwali, happy Diwali. Wow. Happy Diwali, happy Diwali, happy Diwali, happy Diwali.
कोई नहीं बनाता, ऐसे बनाते हैं दिवाली।
કેવી મજા આવી?
लो
બે વસ્તુ એક હારે પૂરી થઈ ગઈ. હજી એક રહી ગયું કેવલભાઈ? ના ના, બધું પૂરું, આખું પેકેટ પૂરું કરી નાખ્યું અને હાથમાંથી તારામંડળ પણ પૂરું થઈ ગયું. હજી કેવલભાઈ બે તારામંડળ રહી ગયા છે.
અરે અહીંયા પણ બાકી છે અહીંયા.
હલો, હજી ક્યાં? ના, ન્યા નહોતા મેં કેલા. કેટલા બધા થયા?
અરે
આટલા બધા તો થયા કે પછી કેટલાક હોય? આગળની દિવાલ, પાછળની દિવાલ બધી તે ઘરે બનાવી. અંધારું.
ये एक ही तो है।
હાલો, હવે આ છે છેલ્લું. આજ અમારા ભાણભાઈ છે અને અમે છે.
हैप्पी दिवाली। दिवाली में मजा आता है थोड़ा बहुत।
આવતીકાલે છે બેસતું વરસ, તે આપ સૌને હેપી ન્યુ યર, સાલ મુબારક. રામ આએંગે તો અંગના સજાઉંગી, दीप जला के दिवाली मैं मनाऊंगी, मेरे जन्मों के सारे पाप धुल जाएंगे, राम आएंगे। કા કેવલભાઈ, હેપી ન્યુ યર કહી દે બધાને.
हाँ, Happy new year.
જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.
लो पूछ गई।
આ છે હરિયો, જો લાલ ઘૂમ તારા મંડળનો હરિયો. કેવી મજા આવી વિડીયોમાં કોમેન્ટ કરજો. ઓકે, અમને તો બહુ મજા આવી, કારણ કે આજે પહેલી વખત અમે આવી રીતે ધાબા ઉપર દિવાળી મનાવી. મજા આવી ગઈ કેવલભાઈ?
हाँ।
અમારા ભાણભાઈ જો કેટલા ખુશ છે. અને અમારી ખુશીમાં સામેલ થવા માટે એમના મામા ન આવ્યા અને સુજલભાઈ ગામમાં જતા રહ્યા છે. આપણે સવારમાં આ એક પણ ઝાડવું આપણે અહીંથી લેવું નથી. સવારે આવીને બધાય તમને બતાવીશું કેવી પોઝિશનમાં છે અને કેવી રીતના અમે મેકી અને જે ગયા હતા. અમારે અહીં કાઠિયાવાડી ભાષામાં એને ઝાડવા કહે છે અને અમારે પ્રાંતિજ સાઈડ એને કોઠી કહે છે. સારું, હલો, હવે અંધારામાંથી આપણે જઈએ અજવાળામાં. તો આપ સૌના જીવનમાં આવતું નવું વર્ષ ખુશીઓથી ભર્યું અજવાળું લાવે. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.